તો વાત કરીએ સુરતની, તો સુરત મહાનગરપાલિકા દ્વારા ત્રીજા દિવસે કાર્યવાહી યથાવત, કે જ્યાં ઓનલાઈન ધંધો સાથે સંકળાયેલા વ્યવસાયોને સીલ કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસ બંદોબસ્ત હેઠળ સીલ મારવાની જે કાર્યવાહી હાથ ધરવામાં આવી, જ્યાં કાર્યવાહી કરવા પહોંચતા ધંધા રોજગાર અટવાઈ પડ્યા.
ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે. ઠેર ઠેર બીયુ પરમિશન અને ફાયર એનઓસી ન હોય તેવા એકમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, કેન્સર હોસ્પિટલ પાસેના વિસ્તારમાં અત્યારે પતરાના જે શેડ બનાવવામાં આવ્યા છે. ઓનલાઈન ધંધા સાથે સંકળાયેલા જે વ્યવસાયકારો છે ત્યાં મનપાની ટીમો અત્યારે સીલિંગની કાર્યવાહી કરવા પહોંચી છે. આટલા આટલા શેડ બંધાઈ ગયા ત્યાર સુધી અધિકારીઓએ શું કર્યું અને હવે કાર્યવાહી કરવાની નોબત આવી છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓની સાઠગાંઠથી આ શેડ બની ગયા છે અને અત્યારે વ્યવસાયકારોના ત્યાં અધિકારીઓની ટીમો પહોંચી છે. સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ તમામ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અહીંયા ઓનલાઈનના ધંધા સાથે સંકળાયેલા વ્યવસાયકારો છે ત્યારે ત્યાં સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં અત્યારે જે મનપાની ટીમ સીલિંગની કાર્યવાહી કરતી જોવા મળી રહી છે. રાજકોટની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે અને ઠેર ઠેર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યારે જે ઓનલાઈન ધંધા સાથે સંકળાયેલા જે વ્યવસાયકારોના જે દુકાનોની અંદરથી અત્યારે સ્ટાફને બહાર કાઢવામાં આવ્યો છે અને સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલો જરૂર ઉઠી રહ્યા છે. આટલા આટલા દિવસો સુધી મનપાના અધિકારીઓએ શા માટે બેદરકારી દાખવી, શા માટે કાર્યવાહી ન કરી? આટલા આટલા શેડ બંધાઈ ગયા ત્યારબાદ જ કાર્યવાહી કરવા અધિકારીઓ પહોંચ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે આવા કામોમાં ભ્રષ્ટ અધિકારીઓના પાપે ખડકાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓની ભૂંડી ભૂમિકા સામે આવી રહી છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. મીડિયા દ્વારા જે KTV news દ્વારા અધિકારીને પૂછવામાં આવવામાં આવ્યું ત્યારે અધિકારીએ એક શબ્દ હરફ ઉચ્ચાર્યો નહીં. તેમના જ વિસ્તારમાં આવા જે ગેરકાયદેસર રીતે જે શેડો ઊભા થતા હોય, શું અધિકારીની જવાબદારી નહીં? શા માટે અધિકારીએ આંખ આડા કાન કર્યા? ત્યારે સવાલો જરૂર ઉઠી રહ્યા છે. હાલ તો અત્યારે આપ જોઈ રહ્યા છો, તમામ જે ઓનલાઈન ધંધા સાથે સંકળાયેલા લોકો, જે વ્યવસાયકારો છે, તેમના ધંધા બંધ કરાવી અને તેમના સ્ટાફને બહાર કાઢવામાં આવ્યો છે અને આવા શેડો ઉપર સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બાજુમાં અડીને આવેલી બી બેકર્સ લાઈવ વેફર્સ, ત્યાં પણ અત્યારે જે બેકરી ઉપર કાર્યવાહી કરવા તંત્ર પહોંચ્યું છે. ખાસ કરીને ફાયર એનઓસી અને બીયુ પરમિશનના નિયમોનું પાલન થાય છે કે નહીં તેને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 27 27 જે રાજકોટમાં નિર્દોષ ભૂલકાઓ આગમાં ભડથું થયા ત્યારબાદ જ તંત્ર જાગ્યું છે. શા માટે તંત્રએ પહેલેથી સબક નહીં લીધો? શું રાજકોટની ઘટનાનું સુરતમાં પણ પુનરાવર્તન થવા માગતું હતું તંત્ર? શા માટે અધિકારીઓએ આજ દિન સુધી કાર્યવાહી ન કરી? શું આ શેડ રાતોરાત બંધાઈ ગયા? શું અધિકારીઓને ખબર નથી? KTV news એક એક સવાલો પૂછી રહ્યો છે, પરંતુ અધિકારીઓ એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ બધી પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. ક્યાંક ને ક્યાંક ટેબલ નીચે રૂપિયાનું સેટિંગ આ અધિકારીઓ આવી કામગીરીમાં સામેલ હોતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક મનપા કમિશનરનો દંડો, મનપા કમિશનરનો સ્પષ્ટ આદેશ, જેને બાદ તંત્ર અત્યારે કાર્યવાહી કરવા પહોંચ્યું છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. આ તમામ જે વિસ્તાર છે એ વિસ્તારમાં ઓનલાઈન ધંધા સાથે સંકળાયેલા વ્યવસાયકારો છે, પરંતુ આજે વહેલી સવારથી તમામ વિસ્તારોમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમામ વ્યવસાયકારોને પોતાના ધંધા બંધ કરી અને તેમના જે સ્ટાફને બહાર કાઢવામાં આવ્યો છે અને સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલાક લોકો સાથે આપણે વાત કરીએ છીએ. આપનું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, શું આ કાર્યવાહી કરવા કોઈ નોટિસ બોટિસ આપી?
હા, નોટિસ આપી જ હોય તો જ બંધ કરાવ્યું હોય ને.
આ શેડ ક્યારના બની ગયા છે?
એ તો સાહેબ ખબર નહીં ક્યારે બનાવ્યું હોય.
તો અધિકારીઓને ખબર જ નથી આટલા શેડ બન્યા?
ખબર તો હોય જ ને અધિકારીને, એમને ખબર વગર તો કઈ રીતના કામ થાય? હા, વેરા બિલ તો આવતું જ હોય ને સાહેબ.
રાજકોટની ઘટના બન્યા બાદ તંત્ર દોડ્યું.
હા, તંત્ર દોડ્યું રાજકોટની ઘટના બાદ.
અન્ય કેટલાક લોકો, શું નામ?
અક્ષર.
શું કરો છો આપ?
ઓનલાઈનનો.
બંધ કરાયો ધંધો?
હા, સીલ મારી દીધો.
સીલ મારી દીધું? હવે શું કરશો?
હવે કાંઈ નહીં, રસ્તા રોડ રોડ રસ્તા ઉપર, રોડ રસ્તા ઉપર.
રોજગારી, ઘરનું ખાવા પીવા, હે? શું કહી રહ્યા છો તંત્રને?
બેદરકારી, બેદરકારી. તાત્કાલિક નિર્ણય લ્યો, સોમવાર લગીમાં નિવેદન આપો કંઈક.
વ્યવસાયકારો પણ કહી રહ્યા છે નિયમો પાળવા જરૂરી છે, અમે પણ નિયમોનું પાલન કરીએ, પણ તંત્ર દ્વારા આટલા આટલા દિવસો સુધી અમારો ધંધો શરૂ રહ્યો, આટલા આટલા દિવસો આ શેડ બની ગયા અને એકાએક તંત્ર અત્યારે કાર્યવાહી કરવા પહોંચ્યું છે. પહેલેથી જ તંત્ર અમારા શેડ બનતા અટકાવી દીધા હોત તો આટલા આટલા રૂપિયાનું અમે રોકાણ ન કરોત. અત્યારે એક બાજુ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ગામમાંથી આસપાસથી વ્યાજે રૂપિયા લઈને આ લોકોએ વ્યવસાય ખર્ચ શરૂ કર્યા છે, પરંતુ તંત્ર એકાએક જે પહોંચતા ક્યાંક ને ક્યાંક વ્યવસાયકારો મુશ્કેલી ભોગવી રહ્યા છે. એમને
આજે કાર્યવાહી થઈ રહી છે તો બરાબર છે, પણ જે થઈ ગઈ છે ઘટના એ બહુ ગંભીર છે અને બહુ દુઃખદ છે. પણ આટલા બધા માણસોને બેરોજગારી, થોડોક સમય આપ્યો હોત તો વધારે સારું હતું. અમે એવો આગ્રહ રાખીએ છીએ કે ગાઈડલાઇન્સ આપો, કંઈક 15-20 દિવસનો ટાઈમ આપો, નોટિસ આપો, આટલું આટલું તમે ગાઈડલાઇન્સ કરો, આનો અમલ કરો, નહીં તો પછી અમે સીલ મારી જઈશું, એવી રિક્વેસ્ટ છે અમારી.
વ્યવસાયકારો કહી રહ્યા છે અમને થોડો સમય આપવો જોઈએ, આટલું આટલું રોકાણ કર્યું અને માંડ માંડ ગાડી પાટા પર ચડી રહી છે. સુરતમાં હાલ મંદીનો માહોલ છે, પરંતુ એકાએક ધંધો બંધ કરતા અત્યારે લોકો રોડ પર આવી રહ્યા છે. ખાસ કરીને નાના માણસો જેઓ દિવસનું રળી અને પોતાનું પેટિયું ભરી રહ્યા છે તેઓ પણ અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ ધંધા સાથે સંકળાયેલા કેટલાય હજારો કામદારો અત્યારે જે સીલ મારતા બહાર જે રોડ પર ઉતરી પડ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતાની આપવીતી બતાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓના પાપે લોકોને સહન કરવાનો વારો આવી રહ્યો છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.